નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે છીએ ગુજરાતની ટેક્સટાઇલ સિટી સુરતમાં આવેલા ન્યૂ બોમ્બે માર્કેટમાં, જે એક હોલસેલ માર્કેટ છે. એમાં પણ આજના વિડીયોમાં મુલાકાત કરાવવાના છીએ એક કુર્તી હોલસેલરની, જ્યાંથી તમને માત્ર પચાસ રૂપિયાથી કુર્તીની શરૂઆત થઈ જાય છે. તો જો તમે પણ આ ટાઈપનો કોઈ બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગતા હોય તો આજનો વીડિયો તમને ફૂલ ઇન્ફોર્મેશનવાળો રહેવાનો છે, તો વીડિયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહો. આજે આપણે છીએ ન્યૂ બોમ્બે માર્કેટના લોઅર ગ્રાઉન્ડમાં આવેલા શ્રી રાધે સિલ્કમાં.
નમસ્કાર મિત્રો, શ્રી રાધે સિલ્ક્સના એક હજી નવા ધમાકેદાર વિડીયો તમારું બહુ બહુ સ્વાગત છે મિત્રો. જેમ કે મેં તમને પ્રોમિસ કર્યું હતું, ગયો જે લાસ્ટ જે આપણો વિડીયો હતો બરોબર, એમાં લો રેન્જથી લઈને આપણે હેવી રેન્જ કવર કરી હતી. પણ આજનો જે વિડીયો રહેવાનો છે સ્પેશિયલ ફેસ્ટિવલ ક્રિએશન, પૂરો એકદમ જબરદસ્ત ક્રિએશન સાથે તમારો વિડીયો આજનો રહેવાનો છે અને એકથી એક વેરાયટી તમારા માટે મિત્રો લઈને આવ્યો છું આજના વિડીયોમાં. તો વધારે તમારો ટાઈમ વેસ્ટ નહીં કરીશ અને જે સેમ્પલિંગ છે તે તમને બતાવવાની સ્ટાર્ટ કરું, પણ એના પહેલા જે મેઇન જે પોઈન્ટ છે, ત્રણ ચાર જે સ્પેશિયલ પોઈન્ટ છે તે તમારા માટે કવર કરીશું તમને. કે જેમ કે પહેલો પોઈન્ટ એવો છે કે સુરત આવો તો ડાયરેક્ટ દુકાને વિઝિટ કરજો, કોઈની સાથે જતા નહીં, ઓટોવાળાની સાથે જતા નહીં, કોઈ એજન્ટ સાથે જતા નહીં, મેઇન વસ્તુ આ બરોબર. બીજી જે વસ્તુ છે, આપણે અહીંયાથી મિનિમમમાં મિનિમમ પાંચ હજારનો માલ લેવો પડશે. ઓનલી હોલસેલ જ આપણે ડીલ કરીએ છીએ, ઘર માટે અમે આપતા નથી, સિંગલ સિંગલ પીસ અમે આપતા નથી. ત્રીજો જે સ્પેશિયલ પોઈન્ટ છે તે મિત્રો આ છે, કદાચ આપણે અહીંયાથી માલ તમે પરચેસ કરો, નવું ઘર માટે બિઝનેસ સ્ટાર્ટ કરતા હોય, ઘરથી કાં દુકાન હોય તમારી, બિઝનેસ બિઝનેસ માટે માલ લઈને જાઓ, બિંદાસ માલ લઈને જાઓ, કદાચ નહીં બી વેચાશે, સેટ ટુ સેટ રાખજો. આપણે આટલું એક ગેરંટી છે, વિડીયોમાં હું તમને લાઈવ બતાવું છું કે સેટ ટુ સેટ રાખજો, છ મહિના સુધી હું તમને બદલી કરીને આપીશ અને કદાચ ડિફેક્ટિવ નીકળે તો પીસ ટુ પીસ હું તમને બદલી બી કરીને આપવાનો છું દોસ્તો. તો આજ જે સ્પેશિયલ જે ત્રણ પોઈન્ટ હતા તે તમને વિડીયોમાં બતાવ્યા સ્ટાર્ટિંગમાં જ. હવે જે આપણી વેરાયટી છે તે તમને બતાવવાની મિત્રો સ્ટાર્ટ કરું. પહેલી જે વેરાયટી રહેવાની છે આ ટાઈપની વેરાયટી, ઓનલી કુર્તીમાં વેરાયટી રહેશે, ફૂલ ગેરંટી કોટ સ્લબ રિયોન કાપડ આવવાનું છે. ગેરંટી કાપડની એટલી રહેશે કે આ જે ચમક છે ને મિત્રો, તો આ ચમક બી ધોયા પછી જશે નહીં. હું તમને લાઈવ વિડીયોમાં નાક નખુન ઘસીને બતાવું છું, ફૂલે ફૂલ સો ટકા તમને ગેરંટી રહેવાની છે. ફેબ્રિક એકવાર તમે દુકાને આવજો, વિઝિટ કરજો અને જોઈને ફેબ્રિક લઈને જાજો, ગેરંટી એટલી આપું છું તો ફેબ્રિક કેવું હશે તે તમે વિચારી લો મિત્રો. નેક્સ્ટ જે વેરાયટી રહેવાની છે આ જ રેન્જમાં એક હજી વસ્તુ છે બસો સાઠ રૂપિયા મિત્રો, આ જ ટાઈપની તમને વેરાયટી મળી જવાની છે. વર્ક સાથે બાંધણી પ્રિન્ટ, ગલામાં આખું વર્ક, અંદર બી ઓવરલોકિંગ વગેરે, ફિનિશિંગ ફૂલે ફૂલ ગેરંટી. તમારે એકદમ વસ્તુનો ધ્યાન આપીશ, વસ્તુ તમને તો સો ટકા એવી વસ્તુ આપીશ કે કસ્ટમર તમારી પાસે કદાચ લઈને જાય તો કોઈ તકલીફ લઈને નહીં આવવું જોઈએ, આટલી તમને ગેરંટી વાળી વસ્તુ છે મિત્રો.
નેક્સ્ટ જે વસ્તુ છે અસ્તરવાળી જે કુર્તી આપણે હેવી એકદમ ડિમાન્ડમાં રહેતી છે ગુજરાતમાં, આખા ગુજરાતમાં ગમે ત્યાંથી જોતા હોય, કાઠિયાવાડી જે સ્પેશિયલ કસ્ટમર છે એમને અસ્તર સો ટકા જોઈએ મિત્રો. તો આ ટાઈપની વસ્તુ તમે આંખ બંધ કરીને વિશ્વાસ કરીને લઈ જાઓ, સો એ સો ટકાની ગેરંટી દોસ્તો. તમને ફ્રન્ટ અને બેક બેઉ તરફ અસ્તર મળશે. સાઇઝની વાત કરું તો એમ થી થ્રી એક્સેલ સુધી આખી તમને આમાં સાઇઝ મળી રહેવાની છે. ક્વોલિટી સો એ સો ટકા ગેરંટી વાળી, ફૂલ ગેરંટી, નહીં વેચાશે તો બી આપણે પાછું એક્સચેન્જ કરીને તમને આપવાના છે. તો આ તો થઈ ગઈ મીડિયમ જે કુર્તી વગેરે હતી એ. પણ લાસ્ટ જે વિડીયો હતો તમે જોઈ શકો છો ચેનલ પર હજી લાઈવ હશે, બરોબર. તો એમાં આપણે જે મીડિયમ રેન્જ હતી kurti two piece three piece એ બધી બતાવી હતી. હવે જે છે એ તમને ઓનલી એન્ડ ઓનલી હાઈ રેન્જમાં જ બતાવવાનો છું મિત્રો, બરોબર. તો પાંચસો પ્લસ જ આખી રેન્જ રહેવાની છે અને વસ્તુ રેટ નહીં ડિસ્ક્લોઝ કરીશ બધા, કારણ કે ગયા વિડીયોમાં થોડું કસ્ટમરને તકલીફ આવ્યું હતું કે ભાઈ રેટ બતાવો તો વેચવામાં થોડું તકલીફ પડે છે, એટલા માટે હું બધા રેટ નહીં બતાવી. કદાચ તમારે રેટ જોવા હોય તો અમને સિમ્પલી વોટ્સઅપ મેસેજ કરો, બધું તમને ડિટેલ માહિતી ત્યાં જ મળી જશે. પીડીએફની લિંક એક મળી જશે. ઉપર હાઈ રેન્જ રહેવાનું છે, નીચે લો રેન્જ રહેવાનું છે, આખું પીડીએફ તમે આરામથી જોજો, બરોબર. આ ટાઈપનો આખો નાયરા કટમાં તમને કોન્સેપ્ટ મળી જવાનો છે. નેકમાં આખું વર્ક તમને જોરદાર એકદમ ફિનિશિંગ સાથે વર્ક તમને મળી રહેવાનું છે. પ્લસ આ બી આખો થ્રી પીસનો કોન્સેપ્ટ રહેવાનો છે. આ ટાઈપનો તમને પેન્ટ મળી જવાનો છે અને આની સાથે જે દુપટ્ટો છે તે ફૂલ સાઈઝનો આ ટાઈપનો આખો દુપટ્ટો તમને આમાં મળી જવાનો છે. તો ઓવરઓલ જે કોન્સેપ્ટ છે સબુરી પ્રિન્ટ સાથે દુપટ્ટો તમને મળી જવાનો છે. અંદર આખું ક્રોસ હેડનું કામ તમને મળી જશે. નેક્સ્ટ જે કોન્સેપ્ટ છે મિત્રો બહુ જોરદાર કોન્સેપ્ટ, સિમરનો કોન્સેપ્ટ તમને મળી જશે. સિમર તમને સાંભળ્યું હશે, અત્યારે બહુ એકદમ ટ્રેન્ડમાં છે. ચમકીલું જે કાપડ આવે તે તમને આમાં મળી જશે દોસ્તો. આપણે ગુજરાતીમાં વાત કરીએ એકદમ શુદ્ધ ભાષામાં તો દોસ્તો શાઇનિંગ વાળું જે ફેબ્રિક આવે ને તે ફેબ્રિક રહેવાનું છે. પ્લસ સિક્વન્સનું આખું કામ મળશે. અંદર ઘણા બધા કસ્ટમરને એવો તકલીફ હોય કે કવર્ડ છે ભાઈ, તો કવર્ડ છે નહીં, કારણ કે આખું સાટનનું અસ્તર તમને આપેલું છે. તો એ વસ્તુ તમારે ટેન્શન લેવાની જરૂરત નહીં કે વેચશું કેમ ને કાંઈ તકલીફ આવશે, કસ્ટમર શું કહેશે, એ વસ્તુમાં તમારે તકલીફ લેવાની દોસ્તો મિત્રો જરૂરત નહીં, કારણ કે એ વસ્તુ આખી અમારી ગેરંટી છે. અમે આખી વસ્તુ જોશું. બોટમ છે તો બોટમમાં બી તમને અસ્તર મળશે, તો કોઈ જાતની તમારે તકલીફ નહીં. અને પ્લસ આ ટાઈપનો આખો દુપટ્ટો બી તમને આમાં મળી રહેશે. ફૂલ સાઈઝનો દુપટ્ટો આમાં બી તમને મળી જવાનો છે. આ ટાઈપનો આખો દુપટ્ટા સાથે થ્રી પીસનો કોન્સેપ્ટ મિત્રો રહેવાનો છે. બહુ યુનિક કોન્સેપ્ટ છે, નવો કોન્સેપ્ટ માર્કેટમાં કંઈક નવું છે દોસ્તો આ ટાઈપનું. નેક્સ્ટ જે કોન્સેપ્ટ છે આ ટાઈપની વસ્તુ તમને બતાવું મિત્રો. રોમન સિલ્કમાં આ ટાઈપની વસ્તુ બી તમને મળી જશે. ગલામાં તમે વર્ક જોઈ શકો છો, એકદમ સિમ્પલ સોબર હેન્ડવર્ક સાથે કટ દાનાનું જે કામ આવે, મોતીઓનું જે કામ છે તે તમને આમાં મળી રહેશે. પ્લસ આખું જોઈ શકો છો તમે સ્લીવ્સ વગેરેમાં ગોટાપટ્ટીનો આ ટાઈપની બોર્ડર મળી જશે. ફૂલ કુર્તીમાં બુટ્ટી આપેલી છે મોતીઓના વર્ક સાથે. પ્લસ આમાં તમને બોટમ મળી જશે, આ ટાઈપની બોટમ છે આમાં, અને આની સાથે તમને દુપટ્ટો રહેવાનો છે. આ ટાઈપનો દુપટ્ટો, આ ફૂલ લેન્થનો દુપટ્ટો, ફૂલ સાઈઝનો દુપટ્ટો જોઈ શકો છો તમે મિત્રો. આ ટાઈપના જો બુટ્ટી સાથે આખું થ્રી પીસનો કોન્સેપ્ટ જે આપેલું છે, એકદમ યુનિક કોન્સેપ્ટ, જબરદસ્ત કોન્સેપ્ટ સાથે તમને આ વસ્તુ મળી જવાની છે. તો દોસ્તો શ્રી રાધે સિલ્ક્સમાં વિઝિટ કરો, તમને વસ્તુ એકથી એક જોવા મળશે. કોન્સેપ્ટ તો બહુ જ બધા છે, મારી પાછળ તમે જોઈ શકો છો, એકથી એક યુનિક કોન્સેપ્ટ, ધમાકેદાર કોન્સેપ્ટ, યુનિક કોન્સેપ્ટ છે બધા.
નેક્સ્ટ જે કોન્સેપ્ટ રહેવાનો છે આ બી થ્રી પીસના કોન્સેપ્ટમાં જ રહેશે. રોમન સિલ્કની અંદર બે તરફ તમને આ ટાઈપની દોરી મળી જશે, જોઈ તમે જોઈ શકો છો. નીચે બી તમને આખું કામ મળી જશે. ગલામાં તમને આ ટાઈપનું આ ટાઈપ જોઈ તમે જોઈ શકો છો. રોમન સિલ્કમાં ઉપર બહુ એકદમ સરસ મજાની ટાઈ સિમ્પલ સોબર કામ તમને આપેલું છે. પણ જે મેઇન હાઇલાઇટ રહેવાની છે મિત્રો તે કંઈક અલગ છે, હું તમને બતાવું વિડીયોમાં. આ ટાઈપને તમને બોટમ મળશે અને જે મેઇન હાઇલાઇટ છે, ઘણા બધા કસ્ટમર હશે કે કુર્તી ઓનલી સિમ્પલ છે, પણ એવું નથી. સિમ્પલ કુર્તી આપેલી છે એનો રીઝન છે કારણ કે આ જે દુપટ્ટો છે તે આની હાઇલાઇટ છે. તો જે ઓવરઓલ જે કોન્સેપ્ટ મિત્રો તમારે રહેવાનો છે એ બહુ સરસ એકદમ કોન્સેપ્ટ રહેવાનો છે, યુનિક કોન્સેપ્ટ. અને આની સાથે આ લટકન, ઘણા બધા કસ્ટમરને કદાચ એવું હોય કે હેવી હજી દુપટ્ટો બતાવો તો એસેસરીઝ અલગથી અમે આપવાના છે મિત્રો. તો આ ટાઈપની વસ્તુ બી તમને શ્રી રાધે સિલ્કમાં મળી જવાની છે. નેક્સ્ટ જે વસ્તુ બતાવો, પાકિસ્તાની ટેસ્ટમાં કદાચ તમારી રિક્વાયરમેન્ટ હોય તો પાકિસ્તાનીમાં બી આપણી પાસે મળી જવાનું છે. આ ટાઈપનો હેવી કોન્સેપ્ટમાં તમને પાકિસ્તાનીમાં બી આપણે કોન્સેપ્ટ બનાવીએ છીએ. આ ટાઈપના કોન્સેપ્ટ બી તમને મળી જશે. એકદમ જોરદાર કોન્સેપ્ટ રહેવાનો છે, એકદમ હેવી કોન્સેપ્ટ મિત્રો આ રહેવાનો છે. પ્લસ આની સાથે બી તમને બોટમ મળશે, આ ટાઈપની બોટમ મળી જશે. ફેસ્ટિવલ જે ક્રિએશન છે એમાં આ બધી વસ્તુ સો ટકા તમારે વેચાશે. આગળ દિવાળી સુધી મિત્રો સિઝન જ છે, તો બિંદાસ તમે ખરીદી કરો, બિંદાસ તમે ઘરથી માલ વેચો. આ ટાઈપની બધી વસ્તુ તમે બિંદાસ વેચી શકો છો. પ્લસ ઓર્ગેન્ઝા સાથે ઓર્ગેન્ઝાનો દુપટ્ટો અને એમાં બી તમને આ ટાઈપની જો ગોટા પટ્ટી બોર્ડર સાથે પ્લસ હેન્ડવર્ક સાથે અને સિક્વન્સનું કામ પ્લસ એમ્બ્રોઇડરી, તો બધી જ વસ્તુઓનું ફૂલ એકદમ કોમ્બિનેશન સાથે બહુ જોરદાર કોમ્બિનેશન તમને મળી જવાનું છે. નેક્સ્ટ જે વિડીયો વિડીયો વસ્તુ બતાવો, આ ટાઈપની વસ્તુ બી તમને મળી જવાની છે. આ બી બહુ એકદમ જોરદાર વસ્તુ છે, કારણ કે રોમન સિલ્કનું ફેબ્રિક, એની સાથે આખું તમે જોઈ શકો આ એકદમ બોર્ડર આપેલી, બહુ એકદમ જોરદાર ફિનિશિંગ વાળું કામ તમને આમાં મળી જવાનું. પ્લસ સિક્વન્સનું આખું તમને વર્ક મળી જવાનું છે. આની સાથે આ બોટમ આની રહેશે, ઓફ વ્હાઇટ કલરમાં જ આ તમને બોટમ મળી જવાની છે. પ્લસ આની સાથે જે દુપટ્ટો તમને મળશે તે આ ટાઈપનો આખો એકદમ લાઇનિંગ વાળો ફેન્સી દુપટ્ટો તમને આમાં મળી જવાનો છે. ઓર્ગેન્ઝા બેઝ રહેશે આ બી વસ્તુ. ઓર્ગેન્ઝામાં તમને આ ટાઈપનો દુપટ્ટો ફેન્સી ડિજિટલ સાથે પ્લસ લાઇનિંગ અને ક્રોસ હેડના કામ સાથે તમને આ દુપટ્ટો મળી જવાનો છે. નેક્સ્ટ જે વસ્તુ બતાવો તમને કઈ યુનિક કોન્સેપ્ટ છે એ બી મિત્રો આ ટાઈપનો કોન્સેપ્ટ તમે જોઈ શકો છો. બહુ એકદમ જોરદાર કોન્સેપ્ટ રહેવાનો છે. ફૂલ હેવી હેન્ડવર્ક સાથે, ફૂલ હેવી એમ્બ્રોઇડરી સાથે, મેટ મેટ વાળી આખી સિક્વન્સનું કામ, ટીકડીનું કામ તમને મળશે. પણ મેટ ઘણા બધા જે શાઇનિંગ વાળું આવે, પ્લસ મેટ બી આવે, વસ્તુ અલગ અલગ છે, વેરાયટીઓ અલગ અલગ છે, ક્વોલિટી બધી અલગ અલગ છે મિત્રો. આ ટાઈપની વસ્તુ બી તમે જોઈ શકો. શ્રી રાધે સિલ્ક્સમાં આ બી વસ્તુ આપણી પાસે અવેલેબલ છે. આ ટાઈપની તમને બોટમ મળી જવાની છે. પ્લસ આની સાથે ફૂલ કોટનમાં જ મલ કોટનમાં તમને દુપટ્ટો મળી જવાનો છે મિત્રો. આ ટાઈપનો તમે જોઈ શકો છો, આ દુપટ્ટો તમને આમાં રહેવાનો છે. તો ફૂલ હેવી દુપટ્ટા સાથે કોન્સેપ્ટ જે છે એકદમ હેવી કોન્સેપ્ટ તમને મળી જશે. નેક્સ્ટ વસ્તુ બતાવો તમને, એ બી ફૂલ હેવી એકદમ યુનિક વસ્તુ જ છે મિત્રો. આ ટાઈપની વસ્તુ તમે જોઈ શકો છો, એકદમ જોરદાર કોન્સેપ્ટ, થ્રી પીસનો આખો કોન્સેપ્ટ તમને રહેશે. ગલામાં તમે જોઈ શકો છો આખું હેન્ડવર્ક સાથે મિત્રો, બહુ જોરદાર એકદમ ક્વોલિટી આ તમને મોડાલ સિલ્ક ફેબ્રિકમાં મળવાની છે. અને આની સાથે આ બોટમ, બોટમના ફરમાં બી તમે જોઈ શકો છો ડબલ એક્સેલ છે, તો એક્યુરેટ ડબલ એક્સેલ તમને મળશે મિત્રો. આ જોઈ શકો છો તમે, આ ડબલ એક્સેલ આપણો ફર્મો રહેવાનો છે. ફૂલ સાઇઝનો ફર્મો, કોઈ કમ્પેરિઝન નહીં થશે માર્કેટના સાથે, કારણ કે આપણા જે ફર્મા આવશે તે ઓલરેડી બે થી ત્રણ ઇંચ મોટા જ આવશે. અહીંયાથી જે સાઇઝ આવે, થાઈસથી જે સાઇઝ આવશે તે માર્કેટ કરતા આપણી જે વસ્તુ છે તે કોમ્પિટ એકવાર કરી લેજો તમે, કારણ કે આપણો જે ફર્મા છે એવા ફર્મા માર્કેટમાં લગભગ મારા હિસાબે અહીંયા કોઈ બનાવતું નથી. કારણ કે આ જે વસ્તુ છે કોસ્ટ કટિંગ માટે લોકો અત્યારે શું કરે છે, પેન્ટના ફર્મા નાના કરે, દુપટ્ટા નાના કરે. આપણે અહીંયા એ વસ્તુ તમારે નહીં થશે. આ ટાઈપનો આખો થ્રી પીસનો કોન્સેપ્ટ છે દુપટ્ટા સાથે, આ બી મોડાલ સિલ્ક, આ બી મોડાલ સિલ્ક અને ટોપ બી મોડાલ સિલ્ક. આ ટાઈપની આખી વેરાયટી તમને મળી જવાની છે. એક હજી વસ્તુ તમને બતાવી દઉં મિત્રો, આ બી તમને પાકિસ્તાની ટેસ્ટમાં રહેવાની છે. આ ટાઈપની વસ્તુ તમે જોઈ શકો છો, ફૂલ હેવી વસ્તુ, સ્લીવ્સ વગેરે તમે જોઈ શકો છો. આ ટાઈપનું કામ જે કરેલું છે, વસ્તુ જે આપેલી છે ફિનિશિંગ સાથે, અને પ્લસ આની બોટમ બી તમે જો આ ટાઈપની આખી તમને બોટમ મળી જવાની છે. પ્લસ આની સાથે આ દુપટ્ટો બી તમારે ઓર્ગેન્ઝામાં ડિજિટલ દુપટ્ટો બી તમારે રહેવાનો છે. તો આ ટાઈપની વસ્તુ બી આપણે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ. આ બધી જ વસ્તુ તમને અહીંયા શ્રી રાધે સિલ્કમાં મળી જશે. આની અલાવા બી બહુ બધું આપણી પાસે ક્રિએશન રોજે નવું નવું આવે છે. કદાચ તમારે ઘર બેઠા મંગાવવું હોય તો અમને વોટ્સઅપ મેસેજ કરો, બધી જ વસ્તુ ડિટેલ તમને માહિતી ત્યાં આપી દેશું. અને દુકાન પર વિઝિટ કરવું હોય તો તો દોસ્તો મોસ્ટ welcome. આપણી સન્ડે બી દુકાન ખુલી છે, તમે ગમે ત્યારે આવી શકો છો. અમને જે બી તમારે માહિતી જોતી હોય સિમ્પલી અમને કોલ કરો, બધી જ વસ્તુ તમને માહિતી ત્યાં આપી દેશું મિત્રો. પચાસ રૂપિયાથી વેરાયટી સ્ટાર્ટ થઈને પંદરસો સોળસો સુધીની વેરાયટી તમને મળી જશે મિત્રો. તો આજના વિડીયોમાં બસ એટલું જ. જય હિન્દ, જય ભારત.